truptiben એવું કહે છે, આ પૂરી કે પૂરીને પૂરી હારે વાતો કરે છે બેન.
પૂરી.
જો આમ જો પેલા આ પૂરી જુઓ, જો આ, હા
આ પૂરી કદરી આપણે પૂરી આમાં નાખી દઈએ ને પછી એને બોલાવાની નહીં, એને બોલાવીએ એટલે હાડી ફૂલે નહીં અને આપને મજા ન આવે.
હા, ફૂલે નહીં.
પૂરી ફૂલે તો જ મજા આવે.
ગરમ ગુસ્સે થઈ જાય ને.
એ પૂરી હારે કોઈ ન હોય ત્યારે પૂરી વારે વાતો કરતા હોય.
પૂરી સવારે 8 વાગ્યાથી ચાલુ થઈ જાય purisaak નહીં,
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે હું છું Upleta અને મોર્નિંગમાં નીકળ્યા હતા વોકિંગ કરવા માટે. અને જો ઝાકળ આજે બહુ બધી છે ને આ બાજુ તો બહુ વધારે પડે ઝાકળ, કંઈ દેખાતું જ નહોતું.
વધારે જ કરશે, સવાલ જ નથી. Upleta છે ને ભાઈ, અહીંયા જ ઉગે સુખનો સૂરજ ભાઈ.
લાઇટ ચાલુ કરીને આવી પડી. અને હા, સુખનો સૂરજ હવે મોડેકથી ઉગશે. અને અત્યારે અહીંયાથી નીકળો એટલે બોર્ડ વાંચ્યું. તૃપ્તિબેનનો વિડીયો એકવાર તો મેં શૂટ કરેલો છે, બજરંગ થેપલા, બજરંગ ભાખરીને એવું ઘણું બધા વિડીયો જોયા હશે તમે. પણ હવે નવી સ્ટાર્ટઅપ વળી પાછું કર્યું છે purisaak, જે માત્ર 50 રૂપિયામાં 6 મસાલા પૂરી, બટેટા છાલવાળા બટેટાનું શાક અને છાશ પાપડ ફ્રી.
સવારે 8 વાગે ચાલુ થઈ જાય નહીં, 8 વાગે ચાલુ થઈ જાય સવારમાં.
એ હોય તો મને કહેજો. હા, સવારે મોર્નિંગમાં 8 વાગે ચાલુ. અને બેન કેમ છો? જય માતાજી.
જય માતાજી.
આજે તમારી આ ખુશ્બુ મને અહીંયા ઠેઠ લઈ આવી, બોલો. હું અહીંયા ઠેઠ ખૂણામાં હતો ને અહીંયાથી સુગંધ આવતી, મેં કંઈક બને છે તો બેને પૂરી શાકનું ચાલુ કર્યું. બેન હવે આની પ્રાઇસની કઈ રીતના છે ને તમે અહીંયા જ બનાવો છો બધું?
આ બધી જો હું અહીંયા આવીને જ બનાવું છું. આપણે પ્રાઇસ રાખી છે પૂરી શાકમાં એક છાશનો ગ્લાસ પણ ફ્રી આવશે. 50 રૂપિયાની પ્લેટ છે, એમાં પાપડ પણ ફ્રી.
હા, એમ
હા, પાપડ, છાશનો ગ્લાસ, 6 મોટી મોટી પૂરી, શાક, મરચાં તળેલા, ડુંગળી છે, પછી અહીંયા આચાર પણ હોય છે, કોઈને ભાવે તો એ પણ લઈ શકે છે, એના કાંઈ એક્સ્ટ્રા પૈસા અમે લેતા નથી.
નથી. બેને જેમ કે આગળ વાત કરી, અહીંયા પેલા અચાર, પાપડ, માંડલી ઘણું બધી વસ્તુ પહેલાં બનાવતા, ભાખરી, થેપલા મોર્નિંગમાં હતા. ને અત્યારે હવે નવું સ્ટાર્ટઅપ કરી નાખ્યું છે ને હવે આ purisaak તો હવે કન્ટિન્યુ રાખવાના જ છે ને,
કન્ટિન્યુ પૂરી શાકમાં કાંઈ ફેરફાર થશે નહીં, આપણે રોજ માટે રાખવાનું જ છે.
અને ભાખરી મળી જાય, થેપલા નહીં મળી જાય,
હા, ભાખરી પણ મળી જાય.
એ ચાલુ જ છે.
બંધ નથી કર્યું. હા, એ ચાલુ જ છે.
હા,
નકર પહેલાં ગુજરાતી થાળી પણ હતી બપોરના ટાઈમમાં, પણ એમાં એને પોસિબલ નહોતું, પહોંચાઈ શકતા એવા પોઝિશન નહોતી, કારણ કે એકલા ને એકલા બેન હોય છે.
હા, એ બંધ કરી દીધી. ગુજરાતી
અને અહીંયા મોર્નિંગમાં અત્યારે સવારે 8 વાગે ચાલુ થઈ જાય purisaak અને થેપલા, ભાખરી, પરોઠા બધું તો ચાલુ જ છે.
થેપલા, ભાખરી, પરોઠા, દહીં બધું.
તો બેન અત્યારે લાઈવમાં અત્યારે શાક જ તમે અહીંયા બનાવ્યું,
એટલે એમાં શાક બનાવ્યું, પછી હમણાં હું દાળ વઘારીશ.
બતાવો તો.
શાક બતાવો,
આ
હમણાં હું દાળ પણ વઘારીશ. આપણે દાળ પકવાનની જે દાળ બનાવું છું તો અહીંયા જ વઘાર કરીશ.
એમ તૈયાર વસ્તુ નહીં લઈ આવવાની,
નહીં, તૈયાર કાંઈ નહીં, ખાલી એક લોટ જ હું ઘરેથી બાંધીને આવું છું, બાકી બધું અહીંયાથી અહીંયા જ બનાવવાનું.
બરાબર. તો મોર્નિંગમાં વહેલા ઉઠતા હશો ને?
હા, હું 4, 4:30 ઉઠું, બધું રેડી કરી, બંને છોકરાઓને સ્કૂલે રવાના કરી અને પછી સીધી હું દુકાને આવી જાઉં છું. અહીંયા આવીને બધું ફટાફટ સેટઅપ મારું કરી પછી બધું શરૂઆત કરી દઉં છું.
અચ્છા, વાહ.
સપોર્ટ કરવા જેવો હોય નહીં.
ફૂલ સપોર્ટ કરજો મિત્રો, કે એક બેન સવારે પોતાનો ટાઈમ વર્ક કરીને બધું છોકરાઓને સ્કૂલે મૂકીને પોતે જાતે અત્યારે અહીંયા આવી રીતના લારીમાં ઊભા રહે છે. અને બપોરે પછી થઈ ને બેન?
ના, સવારે 7થી ને 3, 3:30 વાગ્યા સુધી હોય હું, પછી બપોર પછી નહીં.
હમ હમ ને અહીંયા જે દાળ પકવાન પણ મળે છે એ પણ સ્ટાર્ટ કર્યા. જો આ પકવાન
ઘરે બનાવેલા છે પકવાન.
આ ઘરે.
હા, અને ઘઉંના છે, આમાં સહેજેય મેંદો નથી,
હમ હમ ઘઉંના લોટના પકવાન
કારણ કે મેંદો તમને પાચન શક્તિ તમારી નબળી પાડે, મેંદો પચે નહીં, એટલે એના માટે થઈને આ ઘઉંના ખાખરા હું ઘરે બનાવું છું.
નબળી પાડે. પકવાનની શું પ્રાઇસ છે?
આ પકવાન એમનેમ જોતું હોય તો એ 15 રૂપિયા, કારણ કે એની સાઈઝ મોટી આવે પકવાન.
અને દાળ પકવાન?
દાળ પકવાન 40 રૂપિયાનું આ જે છે. આ ક્વોન્ટિટી હું જાજી આપું છું, કારણ કે આપણે 40 રૂપિયા લઈએ તો માણસ પેટ ભરીને ધરાઈ જવો જોઈએ, એટલે ક્વોન્ટિટી જાજી મળશે.
તમે અહીંયા આવશો એટલે તમને એવું લાગશે ઘરે જે આપણે જમતા હોય, મમ્મી રસોઈ બનાવતા હોય એવી જ રસોઈ અહીંયા થાય છે. મેં તો કાલે પૂરી શાક ગાંઠિયા, જે પૂરીને શાક મસાલા પૂરી એ ખાધા, ટ્રાય કરી, પણ મને મજા આવી એટલે મેં કીધું આજે લોંગ વિડીયો તમારા સમક્ષ આપણે રજૂ કરીએ. અને ખાસ કરીને આજે આપણી સાથે પૂરબભાઈ પણ હતા.
એમાં તમે હમણાં ઘરનું કીધું ને, એટલે એમાં શું થયું, એક જણાએ ઘરેથી કંટાળીને બહાર ખાવા આવ્યા.
હા હા,
એ કે હાલો તૃપ્તિબેન ભાઈ બહારનું ખાવા જાય, તો એ કે ન્યાય ઘરનો ટેસ્ટ, કે હવે જાવું ક્યાં અમારે, એ કે હવે એને શું કેવું આપણે?
લે લે. પણ હા, એક સારી મુદ્દાની વાત કરી તમે કે ઘરે તો ખાતા જ હોય તો બારે ખાય તો કંઈક અલગ ખાવું હોય ત્યારે બારે જતા હોય.
તોય ઘર જેવું જ મળ્યું અહીંયા.
ઘર જેવું મેં એ ભાઈ ઘરનો પ્રેમ જ એવો છે ને કે ઘર તમારી જ્યાં જાવ એ ઘર તમારી હારે હોય એમ.
અરે હોય,
એટલે એ ઘર તો કોઈ દી ભૂલાવાનું જ નથી.
બોલાવવાનું નથી.
ને અત્યારે જો આ મસાલા પૂરી, આ મસાલા પૂરીનું કારણ શું આ બેન તમે કયા આમાં મેથી મસાલા?
હવે આમાં એવું છે, હું સવારે જે થેપલા બનાવું છું જે વ્યવસ્થિત મસાલાવાળા હોય જ છે, મેથી, હળદર અને મીઠું, બીજું કોઈ નહીં, હાવ નેચરલ વસ્તુ આપણે ઘરે બનાવતા હોય ને એ ટાઈપ.
હા હા હમ
એટલે આમાં આ જ લોટ હું થેપલામાં યુઝ કરું ને પછી એ જ લોટ હું પાછો બાંધેલો હોય તૈયાર રેડી જ હોય છે, એટલે એની જ હું પૂરી બનાવું છું, જેથી કરીને માણસોને અલગ સ્વાદ આવે પૂરીમાં.
હા વાહ
બાકી એ તો હું અલગ બાંધી શકું છું, પણ મને એમ થાય કે આની નાની પૂરી બનાવવી તો કેમ રહે, કારણ કે પહેલાં મેં ટ્રાય કરી, મને મજા આવી, એટલે મેં કસ્ટમરને દેવાનું ચાલુ કરી દીધું કે બહુ મસ્ત પૂરી બને છે.
હમ વાહ, નબળું ખવડાવવાનું જ નથી, ભલે ક્વોન્ટિટી 50 રૂપિયા પ્રાઇસમાં જુઓ તમને પૂરી શાક, એ પણ છાલવાળા બટેટાનું, અને સાથે સંભારો, મરચાં, છાશ, પાપડ એ બધું ફ્રી.
હાલો બધું બધું
પ્યોર સિંગ તેલ,
પ્યોર સિંગ તેલમાં જો આ રહ્યું, આ રહ્યું ને અહીંયા જ છે,
બતાવી દ્યો. ડબલું અહીંયા જ છે.
હા,
બધું સામે જ રાખવાનું.
જો ઉત્તમનું સિંગતેલ વાપરે છે ભાઈ.
એટલે બધું તાજું જ વાપરવાનું.
વાહ.
મારે અહીંયા જે કાંઈ થોડું ઘણું વધ્યું હોય છે એ હું કાંઈ પણ રાખતી નથી, ફ્રેશે ફ્રેશ જ બનાવવાનું, કારણ કે આપણને ખુદને નથી વાસી ભાવતું તો કસ્ટમરને ખવડાવવાની નહીં.
ના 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 ના,
કસ્ટમરને ખબર નથી પડવાની, પણ ઉપર આપણું ચોપડે લખાતું હોય ને.
લખા.
એમ થોડો કુદરતનો ડર હોવો જરૂરી છે.
ઉધરસ આવે વઘારની,
ડર તો રાખવો જ જોઈએ.
વઘારની ઉધરસ આવે.
આવે છે ને, આ ચાલુ છે જોર બુડબુડિયા બોલે
હમણાં 10 મિનિટમાં શાક રેડી.
ભાઈ
બટેટાની છાલ વાળું અને મસ્ત શાક, તમને મજા જ આવી જાય.
ને છાલવાળું શાક ખાવ ને એટલે તમને આનંદ જ આવ્યા રાખે કે લગ્ન પ્રસંગમાં હોય ને બટાટાનું છાલવાળું શાક, મોજ જ આવ્યા રાખે.
શાક મજા આવે. ભાત રાખતા હોય તો ભેગા તૃપ્તિબેન.
હા, ભાત છે ને, આપણે ભાત પણ બનાવ્યા,
છે રાયકા રાયકા 10,
શું વાત છે
હમણાં બની જશે ભાત.
એની શું પ્રાઇસ? 10 રૂપિયા.
હા, એ 10 રૂપિયાના આવશે. એ 10માં તો તમે આરામથી ધરાઈ જાઓ.
ભાઈ ભાઈ
હવે આવી ક્વોન્ટિટીમાં આટલી મિની પ્રાઇસની અંદર તમને ક્યાંય આવી રીતના મળતું હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો.
ભાઈ ભાઈ. એટલે 10 રૂપિયાનું ભાત ને શાક અલગ ને પાછું.
હા, શાક ભાત 10 રૂપિયાનું શાકે મળશે, 20નું શાકે મળશે, કારણ કે અહીં હું
હા
છૂટક.
હા, બસ રેડી.
છૂટક જ રાખું છું.
બાકી purisaak તો છે જ 50 રૂપિયા. તમારે એક્સ્ટ્રા જોતું હોય તો એને 10-10 રૂપિયા આરામથી.
50માં તો ધરાઈ જાય ભાઈ. હવે
આરામ.
અને Upleta નું કે લોકો કેવા ખબર કે મોર્નિંગમાં નિરાતે ઉઠવાવાળા બધા શાંતિથી.
રાજકોટ નહીં જેમ
મને આ સિટી બહુ ગમી. Upleta છે, જેતપુર છે, ના
લેવું છે, ઘર લેવું છે હે?
એનું કારણ છે કે અહીંયા શાંતિ, એમ નિરાત, કોઈ એમ ઘોંઘાટ નહીં, અવાજ નહીં, ભાગદોડ નહીં, બધા રમૂજી લોકો, મજા આવે.
ભાઈ ભાગ દોડી નહીં બહુ મોજ આવે.
ને મસાલા પૂરી ગરમા ગરમ.
જો પૂરીની સાઈઝ છે ને આવડી આવશે, મોટી સાઈઝ છે, જમ્બો.
કાલ તો હું આખી પ્લેટ ખાઈ ગયો યાર,
મજા આવી ગઈ ને પણ તો મોજે મોજ.
આનંદ આવી ગયો. ને બેને ઘણી બધી સ્ટ્રગલ કર્યું એમની જે જીવનની અંદર. પેલા શું હતું બેન, ભાખરી શરૂઆત ક્યાંથી કરી હતી?
હા, સ્ટાર્ટિંગ તો મેં ઓર્ગેનિક પાણીપુરીથી સ્ટાર્ટિંગ કર્યું હતું.
ભાખરી પીઝા પાણીપુરીથી શરૂ,
પાણીપુરીથી.
હા, તો એવું ઓર્ગેનિકમાં માણસોને મજા ન આવી.
પણ એ આપણા
હા,
ત્યાર પછી મેં ખાખરા પીઝા, ભાખરી પીઝા એ પણ કર્યું. તો એ માણસનું બધાનું મેન્ટાલિટી હોય કે 8 દિવસે એકવાર ખાવું એમ. તો પછી એમાં મને મજા ન આવી.
બરાબર.
પછી મને એમ થયું કે હવે દેશીમાં વયા જઈએ, દેશી જેવી મજા નથી, એટલે પછી આપણે દેશી ચાલુ કરી દીધું.
<laughs> હા, મજા આવે. ચાલુ કર્યું.
કે હા
હું લગ્ન ગીતમાં જાઉં છું, હિન્દી સોંગમાં પણ જાઉં છું, સિઝન હોય ત્યારે.
અત્યારે મેરેજની સિઝન ચાલુ છે, તમારે કોઈને આવી રીતે ફંક્શન હોય તો નંબર આપેલા જ છે, ફોન કરજો બેનને.
ઓર્ડર આપી દેજો, ઓર્ડર આપી દેજો. હા
અમારે રામાનંદી સાધુમાં જ્યાં હોય છે, અને આ ચંદનનો ચાંદલો કરવાનું એનું કારણ છે કે તમારું મન ક્યાંય આડાવડું ભટકે નહીં, મગજ તમારો શાંત રહે, એના માટે આ તિલક મેં કરવાનું ચાલુ કરી દીધું છે.
હા, ભટકે નહીં, શાંત રહે.
કન્ટિન્યુ 3 મહિનાથી હું તિલક કરું છું, તો મને મજા આવે છે. વાતાવરણ આજુબાજુનું સારું રહે છે અને આપણા ઘરમાં વાતાવરણ શાંત, ઉર્જા બહુ સારી રહે એટલા માટે.
હા, ઉર્જા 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 ઉત્પન્ન થઈ વધારે સારી રહે. તમે કરતા જાઓ હવે. પોઈન્ટ ટુ બી મેટો ઓલા હું કે point to be noted milord
Point to be મિલો,
મિલડ
milord કે જો અમને ઇંગ્લિશ એટલું આવડતું નથી ને, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો, એટલે નાનું મોટું શીખતા રહીએ.
શીખતા રે એમ નાનું મોટું.
તૃપ્તિબેન એવું કહે છે, આ પૂરી કે પૂરીને પૂરી હારે વાતો કરે છે બેન.
પૂરી
જો આમ જો, પેલા આ પૂરી જોવો, જો આ, હા
આ પૂરી ગદરી આપણે પૂરી આમાં નાખી દઈએ ને પછી એને બોલાવાની નહીં, એને બોલાવીએ એટલે હાડી ફૂલે નહીં અને આપને મજા ન આવે.
હા ફૂલે નહીં,
પૂરી ફૂલે તો જ મજા આવે.
ગરમ ગુસ્સે થઈ જાય ને.
એ પૂરી હારે કોઈ ન હોય ત્યારે પૂરી વારે વાતો
હા,
પૂરી.
કરતા હોય.
બે
આ બે તીખી મરચી એ બફાઈ જાય ને એટલે એમાં નાખી દેવાની. રેડી?
આખી આખી,
આખી જ. પછી એને છેઠું તો એમાં જ રહેવા દેવાની, એનો ટેસ્ટ એમાં જ આવે તીખો, એટલે આપણે અલગથી એમાં કંઈ તીખાશ નાખવી ન પડે.
એટલે એનો ટેસ્ટ આવતો રહે. તીખાશ. હા, આ લીમડો
લીમડા વગર આ દાળ કોઈ પણ જાતનો સ્વાદ આપી શકે નહીં.
નહીં, હળદર.
અને આ દાળ પકવાનમાં તો તમે ખાવ છો, પણ આ દાળ છે ને તમે અહીંયા ભાત હું બનાવું છું, ભાત આરે તમે ખાઈ શકો આરામથી, મોજ જ પડી જાય.
હમ હે વાહ.
ચમકારો બોલ્યો, ચમકારો.
જોવો છો ને મિત્રો, જેમ આપણે મને તો એવું જ લાગે કે આપણે ઘરે જ આવતા રહ્યા છે, કે આપણે રસોડું આ બેને આખું કિચન જ ઊભું કરી લીધું છે આ રેકડીની અંદર, કે બેનને પૈસા કરતાં ખવડાવવામાં મજા છે એવું કહેવાનું થાય એમ, કે લોકોને એવું જ કહેવાનું કે ખાવ.
હા, ઘણા લોકો અહીંયા આવીને એમ કહે કે બેન તમને 50 રૂપિયામાં કેમ પોહાય?
હમ
તો કહું ભાઈ બધી પોહાય, ઉપરવાળો બધો હિસાબ કરી લે હે, તમને ટેસ્ટ આવે કે નહીં ઈ કયો.
હા હા બસ.
ઘર જેવું મળે ને તો તમારે પૈસા દેવાના.
તમે કહો તો 70
ઘર જેવું નહીં, હવે નહીં કહેતા એમ ઘર જેવું, બહાર જેવું.
બહાર જવું
ઘર જેવો ટેસ્ટ છે પણ બહાર તમે ખાધું છે.
એમ કે પચામ ન પોતે.
બારે આવું ન મળે, બારે આવું ન મળે, ઘરે મળે.
હે હા, ન મળે, ઘર જ મળે નહીં.
આ છે આદુ લસણની પેસ્ટ.
વાહ, ઉપરથી.
પાછું રોજે રોજ ની દાળ રેગ્યુલર હો, રોજે રોજ વઘારવાની, એવું નહીં કાલની બાફેલી હોય એવું નહીં.
હમ લે.
હું થોડી ઘણી દાળ વધે છે, જોકે હમણાં તો વધતી જ નથી, પણ વધે ને હું એક તપેલીમાં રાખી દઉં, ગાય આવે ને તો એને પીવડાવી દઉં, બાકી રાખવાની નહીં. અને હેઠવાડ દાળ વ્યવસ્થિત હોય છે ને એટલે ગાયને પાવશું, બાકી ગાયને હેઠવાડ દેવાતો જ નથી.
હમ
ગાયને હેઠવાડા બધા દેતા હોય છે ને, ગાયને ખરેખર હેઠવાડ દેવાતો જ નથી. એના માટે એક મોટું બધું ગોયણું લઈ તમે મોટી બધી રોટલી કરીને એમાં ગોળ નાખીને ખવડાવી દો, એ તમને એનું પૂન તમને મળી જ રહે. પણ તમે હેઠવાડ જે ગાયને પાવશો ને એ બહુ ખરાબ વસ્તુ છે, હેઠવાડ પવાતો જ નથી.
હમ
મારા પપ્પાના ઘરે 3 ગાય છે, હજી સુધી અમે કોઈ દી હેઠું નથી મૂક્યું ગાયને.
બરાબર.
ખોળ છે, ખડ છે ને કોઈ પાલો છે, એવું બધું એનું જે ખાણું આવતું હોય એ દઈએ તો સારું એમ.
હમ હમ
હું રોજે આ જ પ્રકારની દાળ વઘારું છું કાયમી માટે, રેગ્યુલર.
હમ તો મસાલા બીજા કઈ નહીં પડે?
નહીં કાંઈ નહીં, સાદું જ.
હમ મીઠું, લીંબુ.
હા, આ દાળ છે એટલે દાળમાં હું સેજ કિચન કિંગ આવે છે ને એ સેજ એવો મસાલો નાખીશ, બાકી શાકમાં કે સેમાય ગરમ મસાલો નહીં,
હમ નેચરલ
નેચરલ વસ્તુ. એને પાણીમાં એડ કરી અને નાખી દેવાની બસ.
લસણની ચટણી.
જો આટલી ઘાટી દાળ હોય કોને ન મજા આવે.
હમ અત્યારે મિત્રો આપણે પૂરી શાક આવી ગયા અને 50 રૂપિયાની પ્રાઇસ છે. અને આપણે જે દાળ પકવાનની દાળ જે બેને ગરમા ગરમ બનાવી છે, બેને એવું કીધું તમે આજ મોર્નિંગ છે ને ઠંડીમાં તમે ગરમ દાળ પીવો.
ગરમા ગરમ હેલ્ધી દાળ,
કેવી લાગી રાજભાઈ દાળ તમને?
હા હાય, એમાં બેને તો લીંબુ નાખ્યું છે, મીઠું, પછી થોડી ખાંડ નાખી અને મસાલો કિચન કિંગ ટોપ બની દાળ.
ઘર જેવી નેચરલ.
અને આ તમને કહેતો હતો ને કે 50 રૂપિયામાં purisaak મસાલા પૂરી, આ મસાલા પૂરી છે, એમાં 6 પૂરી આવે અને બટેટાનું શાક આવે.
6 પૂરી
જુઓ છાલવાળા બટેટા.
છાલવાળું.
પૂરો ભાઈ લ્યો મોર્નિંગમાં.
હાલો હાલો. યસ, મોર્નિંગમાં અમારા કઈ
અને સાથે તમને છાશ આપે એ પણ ફ્રીમાં, મરચાં અનલિમિટેડ, છાશ અનલિમિટેડ,
મરચાં અનલિમિટેડ. ના ભાઈ ના, <laughs> એકવાર છાશ એકવાર પાપડ,
એક વાર છાશ ફ્રી,
આપણે પૂરવભાઈ તો રેગ્યુલર ટેસ્ટ કરતા જ હોય અહીંયા. રાજભાઈનો આપણે રિવ્યુ લઈએ ખાસ.
લાલ પીળા પાપડે ફ્રી.
એક જ પાપડ.
પાપડ છે ને ભાઈ લાલ
લાલ જોજો લાલ, પીળો જોજો પીળો, એક જ પાપડ.
<laughs> એ જે આવે એ.
જે આવે એ કોઈ પણ એક, લાલ કે પીળો.
ભેગો પાપડ પણ આવશે.
મોર્નિંગમાં મજા આવી ભાઈ,
હવે અત્યારે જમી લીધું ને હવે હાઈન લગીને ઉપાધિ નહીં તમારે. મસ્ત
મોજ આવી ગઈ ભાઈ ખરેખર ભાઈ. આ જગ્યાએ 50 રૂપિયામાં તમને આવું વસ્તુ જે ઘર જેવી, ઘરથી બહાર ખાવું હોય ને ઘર જેવું તો ઘર.
જમવાનું નહીં મળે ઘર જેવું. તો ઓલા આપણે શું કીધું હતું આગળ, ઘરેથી કંટાળીને બહારનું ખાવા આવ્યા, અહીંયા ઘર જેવું તો જવું ક્યાં એ કે.
નંબર, એડ્રેસ, લોકેશન બધું સ્ક્રીન ઉપર આપેલું છે. તમે જ્યારે પણ Upleta આવો ત્યારે આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો. રસાવાળું છાલવાળા બટેટાનું શાક ને પૂરી, છાશ પાપડ ફ્રી,
ચાલો દાળ પીવા.
તો પૂરવભાઈ અહીંયા રોજ સવારમાં purisaak ને મરચા,
આ ડેલી 8 વાગ્યામાં ચાલુ થઈ જાય purisaak. સવારે 8 વાગ્યામાં આવી જવાનું, તમારે ગમે ત્યારે ખાવું હોય ને ત્યારે. 8 વાગ્યાથી બપોર 1-2 વાગ્યા સુધી તમને મળી જાય. 2 વાગ્યા સુધી દાળ પકવાન મળશે, ભાખરી, થેપલા, દહીં, મરચાં, બધી વસ્તુ મળી જાય.
દાળ પકવાન પણ મળે.
માગોય મળે.
બાકી જો અમારા ચાલુ જ છે
રાજભાઈને તો મોજ પડી ગઈ છે આજે.
ખાઈ લઉં ને તમે પહોંચી જાઓ, તમે પહોંચી જાઓ ત્યાં, સેલ્ફ મારો નીકળો ત્યાંથી.
ભાઈ, આખો દી હળિયા પટ્ટી કરવાની છે એટલે ભાઈ પહોંચી જાવ ફટાફટ. છાશ તો લ્યો, ટેસ્ટ તો લીધી, ખાધી.
લીધી ને લીધી લીધી.
ખટુમરી છે ને, ખટુમરી.
ચાલો અમે અથાણા પૂરા કરી નાખીએ. આજનો વિડીયો આપણે પણ પૂરો કરી નાખીએ. તમે નીકળી જાઓ, સેલ્ફ મારો ઘરેથી અને આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરો ને બેનને સપોર્ટ કરજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય મોગલ, જય શ્રી કૃષ્ણ, Bye bye.